દહેગામના વાસણા ચૌધરી ગામમાં ભરવાડ પરિવારમાંથી એકવીસ ઘેટા ચોરાયા. દહેગામ તાલુકામાં તસ્કરોનો ખોફ બની રહ્યો છે, તેમણે પોલીસનો ડર નથી, કારણ કે દહેગામ તાલુકાના વાસણા ચૌધરી ગામમાં આવેલ કંથારપુરા મહાકાળી વડ રોડ પર ભરવાડ પરિવારમાંથી એકવીસ ઘેટા ચોરી થતા ગામમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ગામમાં રહેતા ભરવાડ દેશીભાઈ લાખાભાઈ મૂળ વતન રાજકોટ, હાલમાં વાસણા ચૌધરી ગામમાં કંથારપુરા રોડની બાજુમાં રહે છે, જેઓ ઘેટા પાલનનો વ્યવસાય કરે છે. તેઓ તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ રાત્રે વાસણા ચૌધરી ખાતે તેમના પરિવાર સાથે તેમના ઘરે સૂઈ રહ્યા હતા, ત્યારે રાત્રિના બે વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા તસ્કરો દ્વારા કુલ એકવીસ ઘેટા ચોરી કરી નાસી ગયા હતા. જે સવારે તેમના પરિવારને જાણ થતાં તપાસ કરતા ઘેટાની ચોરી થઈ હોવાથી આખો પરિવાર આખો દિવસ ઘેટા ચારી મજૂરી કરી પરસેવો પાડતા પરિવારના માથે દુઃખનું આભ તૂટી પડ્યું. એક ઘેટાની કિંમત બારથી સોળ હજાર એવા એકવીસ ઘેટાની કુલ કિંમતના ત્રણ લાખ રૂપિયાના પરિવારને નુકસાન થતા બાબતે દહેગામ પોલીસ સ્ટેશને લેખિત અરજી પરિવારે આપી હતી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
ગયો છે.
શું નામ છે તમારું?
મારું નામ તો પૂરીબેન છે, એની મમ્મી છે દેવશીભાઈની, અને દેવશીભાઈ મારા બાબલો છે.
હમ. હમ હમ. એટલે શું ઘટના શું બની હતી?
ચોરી કરી અમે હુઈ રહ્યા ને ચોરી કરીને માલના જતા રહ્યા.
હમ. હમ.
રાતના ત્રણ વાગ્યે બન્યું છે બધું.
એટલે કુલ કેટલા ઘેટા ચોરાયા તમારા?
વીસ વીસ એકવીસ એકવીસ જતા કુલ સોરાણા.
વીસ એકવીસ. હમ હમ. બરોબર. કુલ કેટલા વાગે બનાવ બન્યો છે અસલ?
ત્રણ વાગે, ત્રણ સાડા ત્રણ વાગે જ બન્યો છે. વરસાદ આવતો હતો અને અમે મય અંદર તબુમ જતા રહ્યા અને વાડો હુનો રહી ગયો.
હમ હમ. એટલે તમને જાણ ક્યારે થઈ? સવારે જાણ થઈ?
સવારે સાત વાગે શેડ કાઢવા પેઠો ને મય તને ખબર પડી કે આ ઘેટા ક્યાં ગયા.
હમ.
આમ જો તો જારી સીરી નાખેલી, તે જારી સીરાઈ ગયેલી. તે જોયું કે ઓહો હો, જેટાના ગણતરી મારી તે એટલા જેટા ઓછા થયા.
કુલ કેટલાનું નુકસાન હશે તમારું?
ત્રણ લાખનું.
ત્રણ લાખનું નુકસાન ખરું.
હા, કેમ કે ગાંભણીઓ જેટલી જઈ, બિયારણ બધું જ્યું, દાદાના જેટા હતા, મારી માતાના હતા, એ બધાય હાવરીને લઈ ગયા. ગયડા ગયડા મેલ્યા.
ફરિયાદ કરેલી છે?
હવ ફરિયાદ તો ભાઈએ કરી છે.
ક્યાં, કઈ જગ્યાએ કરી છે ફરિયાદ?
દેગો.
દહેગામ કરેલી છે એમ ને? કોઈ તપાસમાં આવ્યા હતા?
ના, તપાસમાં બીજું કોઈ આવ્યું નહીં.